રજની મારી યાર ક્યાં? ક્યાં સેટ? ફીફો.
હું એમને ઊભો આ પી લે કેવું પાણી.
હવે આ ભાષા સુધારવી નથી, આ ભાષા છે એ બરોબર છે. મારા માંડવી ખાવાનું. આ દુલોના અવાજ આવશે આમાં. દુલુ મીઠું લઈ આવો.
બેહવું પડે.
હા, હાવણી મીઠું. અને હા, ફૂલ ઠંડી પડે, ફૂલ ગરમી થઈ છે એમ તો ના કહેવાય.
એ તો હું તને
હા, 3 વાગ્યાનો સા છે હો, સા પીવા, સા પીવા. નથી બેન આગળ.
તમાર
હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને આજ તો અમે 1:15 વાગ્યાના તો આવ્યા હે, પણ હે ને એક એક આયરું લઈ લીધી. જરીક આવો મોડ થઈ ગયું, રસ્તામાં વાડી નથી જડતી અમારે, જેટલી પાડ નાખી. હવે ભાવેશ કુમાર આવે. હાવલો જો એક એક આયરું લઈ લીધી, હવે એક એક આયરું લેવાનું બાકી છે. આજે ટ્રેક્ટર આવી ગયું એટલે માંડવી ઊભી છે. હાલો હવે આપણે વર્ગી જાય. રજની મારી યાર ક્યાં? ક્યાં સેટ? આ મને હામી જ આયરું કા આવે, મને હામી આયરું મને નથી મજા આવતી હો.
પિન્ટુ તારી કઈ છે? મારી આઈ.
અમારી આ પિન્ટુની. એટલે આ હામી આયરું આવે ના મજા. આ તો બધે વર્ગી ગયા જતા ખરી, બહુ કામ ના હો. આ અમે બધે આરહોડા છે, હજી તો આયરું ગોતીએ, પણ વરગતા વરગતા રે આ બધા એટલા મોર હોય ને તો આપણી આયર મોર પૂગે હો. હા તો હાલો લેવા માંડી. વાગ્યા લાગે ના? હા, 7 વાગ્યા. હાલો આપણે છે ને થોડોક નાસ્તો કરી લઈએ, માંડવી થોડીક ખાઈ લઈએ. આ તો માંડવી ફોર એવી છે, ઓ હે મજા આવી જાય. આમ જો તો હાથે ભેગી કરતા જાય ને એમને પટ મારીએ ડાયરેક્ટ આ હેઠે પૂગી જાય એવી માંડવી છે. ઓલા બધા અરે ફાકી ઘરે ને દેખાય, ફાકી ઘરે એને મસાલો મસાલો કહી દે. આ બોલ તો ખરી, કેટલા દિવસે બોલતી નથી હાવ. હા હા, ચાંદી પડી. ઓહ, દવા લઈ લેવાય.
વિદ્યામાં શાંતિ
ભાવેશ કુમાર, એ ભાવેશ કુમાર દેખાય, આખું જો થઈ ગઈ. ભાવેશ, આ આખું કા આવી થઈ ગઈ? લાલ લાલ થઈ ગઈ, કઈ પડ્યું હે?
આમ જોતા.
હે એ આ વારે વાહ, ઉડાડો એને, ઉડાડ ઉડાડ દો, ઉડાડીને. એકલું એકલું હાથમાં આવીને બેસી ગયું. ઉડાડ નાખ દો. એ ઉડાડે, એ ઉડી ગયું, ઉડી ગયું, ઉડી ગયું, ઉડી ગયું, ઉડી ગયું, ઉડી ગયું, એ ઉડી ગયું. મસ્તીનું કેવું હાથમાં આવીને બેસી ગયું તું ને. એ આ ફીફો હતો, કાવ કેવાય કારું એને પતંગિયો. એ હું તો ફીફો જ કઈ મારી ભાષામાં, ફીફો.
હું એમને ઊભો પી લે, કેવું પાણી.
હવે આ ભાષા સુધારવી નથી, આ ભાષા છે એ બરોબર છે. મારા ફ્રેન્ડ ને ખબર પડવી જોઈએ કે આ રવીના બેન કેવું બોલે. બાકી તો નકર કેમ છો ને શું કરો ને કી બાજુ જાવું ને
કાલે તમે ગયા તા પણ ન ગયા તા.
એમ તો આવે બધું બધું બોલતા.
ખાઈને જ તો કેમ કે લેતા આવો. નાખવાની હોય એવી ના નાખે.
કાવ લેવું, કાવ લેવા જાવું તું,
બધા હોય પછી તને એકલી નાખ.
કાવ લેવા જાવું તું?
એ પીવું કોઈ ના. આપડા ક્લોઝ હોય ને એને જ નખાય. એટલે હું ના નાખું. હું અમુક અમુક ને તો ખાલી આપડા ક્લોઝ ને જ નાખું, અમુક અમુક કોક ને.
માંડવી જો કેવી છે, માંડવી છે મસ્તીની. આમાં છે નીકળ્યા ઓલા કાકરા, આમ જો કાકરા.
પછી કાલે
એ એ બેનપણી ઊભો ભાઈ રમ્યો, જોઈજો જોઈજો આવે છે કે ઊભો ભાઈ આમાં જ હોય કે જોઈજો જોઈજે.
2-3 દી ના ખાય તો હાલે. દીવા ભાઈ બી
આગળ પાછા ફ્રેન્ડ કહે કે રવિના બેન જ્યારે હેરખી બેહી જાવ, જોઈજો આગળ આમાં જ હોય ને.
લગભગ
ઊભો ભાઈ ભણવાને જાય, કોઈ દી ભણવા તો ગયા નથી. હા તો કેમ હોય અમારે એમ નહીં તો કેમ હોય?
એમ ના હોય. અમારે એમ હોય ઢબો રાજ ગુરબાઈ
ના અમારે એમ નહીં, ઊભો ભાઈ ભણવાને જાય એમ હોય. પછી તો મને નથી આવડતું ને ભણવા તો કોઈ દી ગયા નથી તો કે ખબર પડે. ઓલો ભાઈ ટ્રેક્ટર રાખે, અમે માંડવી કેવી ભેગી કરી હવે 6 વાગ્યાનો વેર કે 6 નહીં વાગ્યા હોય, એમ તો મોડું થઈ ગયું હતું.
વીડિયો તો ટાઈમ
અમે આ ઓલી બાજુ વાડીએ વૈયા ગયા હતા ને, પછી ત્યાંથી પાસે રિક્ષા મોવડાવીને આવ્યા ને તો 10 મિનિટ મોડું થઈ ગયું. પછી છે ને અહીંયા આવ્યા ને એટલી માંડવી, એ માંડવી દેખાડ દો, એટલી માંડવી ભેગી કરી લીધી, ઉથલ મારી લીધી અને આગો તૂટી ગયો હે. ભાઈ ટ્રેક્ટર રાખે કયું નો ઓલી બાજુ આગો તૂટી ગયો આખો.
એમને તમે પાછી વળી ગઈ.
ટ્રેક્ટર દેખાડ દે, હવે ટ્રેક્ટર ચાલુ હે.
ગોપાલ કરી નાખ્યો તો હું તો
પાણી બાણી પી લે. હાલો મેં હજી પાણી આપડી યાર પૂગી ગયો. Ravina Makwana બધાની મોર અને અમારે જો આ બધા લે છે હજી. ભાવેશ કુમાર ને અમારે જો વા લઈશ. લે ઊભી મૂકી તા હું કામ કરું, ઢહડો આવે એમાં. આપણે લેવાનું કામ હતું, આપણે લઈ નાખ્યું. સાચી વાત ને કા? ક્યાં માંડવી? હા તો ઢહડા થાય એમાં હું કામ કરું? લે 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 માર ભાઈ લે હાલ. ઓ હે જોઈ હાલ હાલ, તું કેતા ને કે પૈગે ભેગી કરું, કરી તો કેમ કરે પૈગે ભેગી? કેમ દેખાડ તો ઉપર આમ ઊંચું કરી તો દેખાય બધાયને. લઈ તો જો બધાય લઈ તો જો. આમાં દેર જોવું છે. એ કુસુમબેન ઉધરા થઈ ગઈ, ઉધરા થઈ ગઈ, બહુ માંડવી ખાધી લાગે. ભાવેશ કુમાર ને જતા. એ ભાવેશ કુમાર, ભાવેશ કુમાર લઈશું. હાથ તો ઊંચો કર ભાવલા, હાથ તો ઊંચો કર.
ભાવલો હાથ ઊંચો જ નથી કરતો. હવે અટાણે જઈએ ઝૂમ કર્યું તો હાથ ઊંચો ના કર્યો. હા, જા બધા લે. આ વિજય કુમાર, વિજય ને મોઢું જ નથી દેખાતું. એ તો મેરી બે આંગળી કરે. આ વિજય તારા દામ ને તારા દોસ્તારો આવ્યા પાછળ, આમ જો આ આવ્યા. એમ કે આજ એમ કે ઘડીક વાર લ્યો તો માંડવી ભેગી કરવા લાગે તો બગલા બગલા આવ્યા, બગલા. આમ જો તો ધોરા ફૂલ જેવા. ડાય આય, આજકાલ કેમ થયું? ખડ વાળું બહુ આવ્યું ના જતા ખરી. કાવ રવિ નહીં કાઢ્યા. હાય, મારા મોજા હે.
આ ઢેફા છે ને આ વખતે બહુ વાયરા બાઈ.
તો
અને ખડમાં તો જો ગુસવાઈ ગઈ છે.
બહુ ભાઈ જતા ખરી. અહીંયા એટલાકમાં જ આવ્યું ના, ઓલી બાજુ તો નકર અસલ હતું.
ઈ તો ચલો તો અહીંયા હલવાણ હતું એનું કઈ.
તો અમારે જો કારું આમથી હાયલું આવે. હા, ટણ તેડકો ભાઈ દુનિયાનો લાગે. અમારે જો ભાવલા, ઓલ ભાવલો કાવો કેવો ગોપાલ આવે. હા, આ લઈ લીધી હો. એ પા લે તો ખરી, આ લે, આ લે, અહીંયા તો આમ જો, આમ તો જો, લે, આમ તો જો તું. આ જો અમારે બધા લઈ છે. રજની તો જો બેઠી. હા, જાય પાછ બાજુમાં બગીચો છે હો. જા બાજુ નારિયેળીનો બગીચો છે મસ્તીનો. કારું આયલો આવે. એ બધા લઈ છે. હાલો, હવે આપણે લઈ લઈએ, પછી આમ જઈને નાસ્તો કરીએ. હાલો, જો અહીંયા લઈ લીધું, માંડવી અહીંયા ભેગી થઈ ગઈ. જો હાલતા થઈ ગયા. આપણે તો માંડવી ખાવાનું ચાલુ જ હોય.
ત્યાં તમારા કાંધલભાઈ બંગલે જાય છે તમે.
હા, આમ જો ઓલી બાજુ, ઓલી બાજુ પંખા ફરે.
જાય તો ઘુમરો મરાય છે.
હા હો.
હા હો.
દિવાળી આવે ને ઘુમરો મારવો જરૂરી.
તું આમ જા રજની, અહીંયા ઉતરી જજે, અહીંયા આંટો માર લીજે અને પછી પાછા હાંજે આવીએ ને તો આવતી
એમ જ કરવું. હા, કેમ કે સવારે વહેલું જવાનું હોય.
હા, સવારે વહેલું જવાનું હોય એટલે.
પેલા ગોપાલને પૂછવું પડશે.
કોઈને કા પૂછે, ઉતરી જાય. અરે વાહ, એમ જોઈએ છે. ઉતરવાના દી ગયા કા?
હો, ઉતરવાના દી ગયા.
જો અમારે હે ને આવું બીજા ખેતરમાં જવું હે.
એમ ના કહેવાય, બીજી પારી કરવા જાવું તો નહીં.
બીજી પારી, વાહ રે વાહ, જો તો ખરી. ઈ સામે વાળા, એ સામે વાળા કહે કે એક તો 500 રૂપિયા, 600 રૂપિયા દાડી લ્યો ને 10 ના 9 ના થાય તો કે બીજી પારી કરવી. તો તમે તો હું ભૂખ્યા ભેરાણા કે સામે વાળા ભૂખ્યા ભેરવી દીધા. લડી જ લેવું. મારે ડબલ રોજ કયા કરે ખબર છે? બપોરે જઈને પછી ડબલ રોજ કરે. અને આ તો 10 નથી વાગ્યા હજી તો 9 વાગ્યા તો કે હજી બીજી ડબલ પારી કરવા જાય. કારણ કે આખો દી માં ચાર પારી કરી છે, ભેગું જ કરી લેવું શું છે?
તો અટાણે હાથમાં હે તક તો કરી જ લેવાનું હોય ને.
હા તો
શેઠિયા જઈને આમ નામ પડી
પણ હાંજે એક પારી કરી લેવાય તો આખો દી પાંચ પારી થઈ જાય. હિસાબ કર તો 2500 નો આંકડો આવ્યો કે કેટલો આવ્યો?
આ જો કોકનો બંગલો હે. આ બાજુ બધા હાલ્યા જાય. હજી અમારે જો ભાવેશ કુમાર માં દેર ને બધા હાલ્યા જઈશ ને એ બાજુ અહીંયા માંડવી છે, ત્યાં જવાનું છે. હાલો, કરી લીધા હતી ગલા. ટ્રેક્ટર વાળા હવે પાડવા માંડ્યો.
આપણે આને બેનપણીને ઘેર ગલા કરવા ના જવાનું છે રવિના?
ફોરી ફોરી કે નહીં?
બેનપણી
એ મારી બેન પણ કાયમી ફોન કરે છે કે આવું મેળતા આવવો જોઈએ. એ
એ રવિના ખબર ને આપણે બપોર પછી વાટવા ગયા હતા, 500 લઈને આવ્યા.
500 લઈને આવ્યો તો.
ક્યાં ગયા?
હાલો હવે વાં વર્ગી જાય. હા, અહીંયા લીમડાનો મસ્તીનો સાયો છે, જો અહીં બેસી ગયા. એ ડોલ ને ભરી આવ્યા ને હવે જો પાણી બાણી પીવું જો એટલી માંડવી પાડ નાખી.
તમારે ઓલા પાવ ને શાક ખાધું હોય તો પછી શાક દેતી જજો થોડો.
તો આમ ઓલો ભાઈ ટ્રેક્ટર રાખે છે. સારું પાણી ગ્લાસ ભરજો મારો દીકરો.
આ તો 8 વાગ્યા સુધી ઊઠ્યો.
હજી આ પાનનું જેડું છે, મને જ જેડું, બાજુવાળાને જેડું, ગોપાલને જેડું. આ ગોપાલ ક્યાંથી જેડું? એટલે આ ઓલા ખેતરમાંથી જેડું, એના જ ખેતરમાંથી.
પી લો, હાલો પાણી.
એ પણ જોઈએ મારે આ બોલ કાઢવા.
કાવ કરું તારે લાવીને આવે. બોલ ને કાઢવા, બોલ ને કાઢવા.
એવડું આપણે કાંઈ નો આવે. એ ટ્રેક્ટર નો હે, મોટા મોટા બોલ હોય ને એ કાઢવાનું છે. થોડીક માંડવી ખાઈ લે, આપણું મોઢું ચાલુ જ હોય માંડવી ખાવાનું. ના દુલોનો અવાજ આવશે આમાં. દુલુ કે દુલાનો અવાજ આવશે? દુલુ કે ધુલુ કાવ
ઓય નાની વિડીયો ઉતારે આવી જાય.
આ યાર કાવ કરે? હે એ દુલુ કા કરે? દુલુ
એ કાકી,
બોલ, સમજાય વિડીયો માં આવી જાય.
મારી જેઠની છોકરીનો ફોન આવ્યો, હાલ માંડવી ભેગી કરવા.
કા કરે તું એમ કે નાની, એક ફેર એમ કે નાની. અમે હામું જઈને દાંત કાઢજે. એ તો હામું જોઈ છે. એ એમને ડિસ્કો કરે. આ ના નાની ને આપું, હાલ હાલ નાની ને આપું.
નાની
આગળ એની નાની જોઈ એટલે ડાયલોગ નાની.
હવે હાલો નાસ્તો કરવો, ભૂખ લાગી છે આજ તો.
એ ડુલુ નાની ના કહેવાય, વિડીયોમાં આવી જાય નાની કહેવાય ને નાની.
અંદર મેલ મૂકમાં રાખે.
રાખી મોહી કેમ કરે રેખા?
અમે તો કઈ કર્યું નથી હો, આપણે તો જોયું નથી કે લક્ષ્મી પૂજન કેમ હોય,
આજ ફેર આપણે માંડવી ગોડવા થઈને ભેગા કરીને
મને કે કરવાનું હું કામ કરા
કેમ કરવું હવે આપને ખબર
કેવા
તા કહું હવે કામે આવવું હોય કેમ મારે કરવું?
નથી કેવા કરવું. પણ કઈક હોવું જોઈએ. બધા એવું આવતું હોય કે 500 નોટ ના સાંડલા કરાય ને આ કરાય ને વા રખાય ને પછી આપડી તેજુરીમાં મેલાય ને.
પાણી આવવા દે તો
હું તો કઈ ના કરજે ધનતેરસ ના દીજો એક હાવણી લઈ આવું વેસાતી, મીઠું લઈ આવો.
અમે એમ જ કરીએ,
તન ભેગું પડે.
ખાવાની મીઠું લઈ આવવાનું.
હા, હાવણી ને મીઠું. અને હાવણી ની ખોટું કા પૂજા નથી કરતા, ભગવાન ભલું કરે, આપણે આવડતી નથી ને રોગી. હાચી વાત ને? કે જો કે
ખાવણી મોંઘી હે.
પાછા હતા ભરવા.
ત્યાં માતાજી ઢેકલો કરી દીવો કરીને પછી દીવો ચાલુ ને ચાલુ ઓલવવા ના દે અને આખી રાત જાગે.
માતાજી બધું રાખશે. કોણ આખી રાત જાગે?
આ નણંદ આવી હતી.
ઓલા આવ્યા તા ઈ.
દરવાજો ખુલ્લો રાખે.
ના.
હે?
આખી રાત ન્યા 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 ઈ ઓલી
નવરા હોય જાય આપણે જગાય.
અરે જાગ્યા ખરી, પણ હોવું જોઈએ ને આપણી પાસે એટલું ધન કે આ દાગીના ને આ તે ને બધી મેલીને પછી પૂજા કરે ને આરતી કરે.
હોય ને ન્યા જ
એટલા દાગીના આપણે હોય તો થાય.
કાલે છે ઈ.
માણા પૂજા કર લે, ખાલી પગે લાગી લે તો હાલે. ઈ કઈ ધન લઈ જાય ભેરું?
ભગવાન ભલું કોઈ ના લઈ જાય.
એટલે આજ પૈસા આવી મેં લઈ લેવાય કે ભાઈ કાલે ઓલું છે એટલે પૈસા કોઈ લેતી દેતી ના થાય અમારે.
સવારે ઉઠીને રંગોળી કરીને દીવો મૂકીને પગે લાગ લેવાય. હું તો ઈ જ કરા, દર ફેરે ઈ જ કરા.
કહેવાનું કામ છે, ધનબેન કઈ ઓલું નથી તો ઘરમાં છે ને આપણે
રીધી સીધી રે.
એટલે રીધી સીધી રે.
કામ હારા
એટલે આજ લઈ લીધે.
આ ક્યાં નાગો ક્યાં
દારૂડિયા હોય હારા રીધી સીધી જ જાય.
દારૂડિયાની વાત નથી.
આવા ક્યાં આવ્યો?
બંધ કર્યો.
આલી હે જા.
ઓ હે, જો મારો દેર હાલ દેખાડે હો કે 1 વાગે છૂટે ને એટલે આમ હાલ છે. એને ખબર હે નથી કે આ વિડીયો લઈ છે. એને ડોલ તો જોઈને ડોલ. એને એમ કે આજ તો યાદ આવે ઘુમરા મરવી નાખે ભાઈ. જો ખેતરમાં આવું કંઈક છે. એને તેમ કે હજી ઘુમરા મારે છે તો હું હાલ બધાને દેખાડું કે આમ હાલ છે. એક વાઈક છે ને તો હવે છે ને પેલા ઓલી બાજુથી આમળા આવ્યા, આ ખેતરમાં ભેગી કરી લીધી. હવે પાછા આમ જાય, હજી પાછું એક વિસાર ખેતર બાકી રહી ગયું, હવે અહીંયા ભેગી કરવાની છે. ત્યાં બધા એમ હાયલા જાય, બીજા બધા જો મારા પાછળ હાયલા આવે છે. અને આપણે હવે ટ્રેક્ટર હાલે ને એમ જવાનું છે. હજી તો અટાણે કેટલા 11 વાગ્યા, 10 વાગ્યા, કેટલા 10:30 થયા ને. હજી એક ચા પીવાનો બાકી છે. 11 વાગ્યા ટુકડાનો પવન બહુ મસ્તીનો છે.
10:30 એટલે
પછી ચા પી, પછી પાછા ખબર નહીં અહીંયા પૂરું થઈ જાય કે બીજે કઈ વરગવાનું હોય કે.
3માં એક
અહીંયા જો વાય છે. એ ભોલા, વાય માંથી ડોલ ભર લીજે. વાયમાં પાણી કેવું હોય? વાડી આવે, વાડીએથી પાણી ભર લીજે. જો સામે વાડી છે,
વાય આવી જાય.
વાયમાં પાણી જોઈ લે
પેલા ઓલાને ઓલું શોર્ટ કે થઈ ગયેલા હોય ને એને વાય દેખાડે ને એટલે એમ કે ચેટારી જો ને વાય આવી.
તો ચક્કર આવે.
હા, આમ જો છોકરા ધૂણવા માંડે. હા,
ઓલા જો બધા જાય છે આમ આગળ, બીજા બધા અમારા પાછળ આવે છે. હાલો જો ભાઈએ જે ટ્રેક્ટરમાં પાડી ચાલુ કરી દીધું ટ્રેક્ટર ફેરવા જ માંડ્યો એમ, કારણ કે અમે હે ને જે હોય ભાઈ જેવી આયરું પાડ લે ને એવી એમ ભેગ કરી લે, જેવી પાડ લે ને એવી ભેગ કરી લે.
રખડવા કે આવા મજબૂત
ભાઈ સવાર આવું નવું ટ્રેક્ટર ધોડાવે છે.
કે
એને એ આપને નથી ધોડાવતા, આપણે એને ધોડાવીએ.
આપણે એને ધોડાવ્યા.
આની વાહે હું રખડી ના હે કોઈ.
ધોળ ઉંદેડી ઉંદેડો આવે છે એની ઘોડે જોઈ ઈ ભાગે છે. હવે ટ્રેક્ટર ચાલુ છે.
હાલો, ત્યાં જઈને પાણી બાણી પીને વર્ગી જાય. હા, અહીંયા લીમડાનો મસ્તીનો સાયો છે, જો અહીં બેસી ગયા. એ ડોલ ને ભરી આવ્યા ને હવે જો પાણી બાણી પીવું જો એટલી માંડવી પાડ નાખી.
તમે આપણે ઓલા પાવ ને શાક આવતું હોય તો પછી શાક દેતી જજો થોડો.
આમ ઓલો ભાઈ ટ્રેક્ટર રાખે છે.
મારે
સારું પાણી ગ્લાસ ભરજો મારો દીકરો.
આ તો 8 વાગ્યા સુધી ઉઠ્યો.
સાને જ લઈ હતા.
હજી આ પાનનું જેડું છે હો.
ટ્રેક્ટર વાળા.
મનને જ જેડું હો, બાજુવાળાને જેડું છે, ગોપાલને જેડું છે. આ ગોપાલ ક્યાંથી જેડું? એટલે આ ઓલા ખેતરમાંથી જેડું, એના જ ખેતરમાંથી.
કેમ હાલો પાણી
એ પણ જોઈએ મારે આ બોલ કાઢવા.
કાવ કરું તારે લાવીને આવે. આ બોલ ને કાઢવા, બોલ નીકળી જાય પગ.
એવડું આપણે કાંઈ નો આવે. એ ટ્રેક્ટર નું હે, મોટા મોટા બોલ હોય ને એ કાઢવાનું છે. થોડીક માંડવી ખાઈ લે, આપણું મોઢું ચાલુ જ હોય માંડવી ખાવાનું. ને દુલોનો અવાજ આવશે આમાં, દુલુ કે દુલાનો અવાજ આવશે? દુલુ કે ધુલુ કાવ
ઓલ નાની વિડીયો ઉતારે આવી જાય.
આયા કાવ કરે? હે એ દુલુ કા કરે? દુલુ
ભર્યા તા દીકરા
બોલ, સમજાય વિડીયોમાં આવી જાય.
મારા જેઠની છોકરીનો ફોન આવ્યો, હાલ માંડવી ભેગી કરવા.
દે એક ગ્લાસ ભરતા
કા કરે તું? એમ કે નાની, એક ફેર એમ કે નાની. અમે હામું જઈને દાંત કાઢજે. એ તો હામું જોઈ છે. એ એમને ડિસ્કો કરે. આ ના નાની ને આપું, હાલ હાલ નાની ને આપું.
નાની
આગળ એની નાની જોઈ એટલે ડાયલોગ
હવે હાલો નાસ્તો કરવો છે. ભૂખ લાગી છે આજ તો.
એ દુલુ નાની ના કહેવાય, વિડીયોમાં આવી જાય. નાની કહેવાય ને, નાની.
રાખી બોય કેમ કરે રેખા?
મેલ મૂકમાં રાખે.
અમે તો કઈ કર્યું નથી હો, આપણે તો જોયું નથી કે લક્ષ્મી પૂજન કેમ હોય,
આજ ફેર આપણા માંડવી ગોડવા ત્રણ ભેગા કરી કાઢી
મને કે કરવાનું હું કામ કરા
કેમ કરવું હવે આપણે ખબર
દેવા ત્રણ
તા કાવ હવે કામે આવવું હોય કેમ મારે કરવું?
નથી કેવા કરવું. પણ કઈક હોવું જોઈએ, બધા એવું આવતું હોય કે 500 નોટ ના સાંડલા કરાય ને આ કરાય ને વા રખાય ને પછી આપણી તેજુરીમાં મેલાય ને.
આપણે કાલે કરવું.
પાણી આવવા દે તો
હું તો કઈ ના કરજો ધનતેરસ ના દીજો એક હાવણી લઈ આવું વેસાતી,
અમે એમ જ કરીએ,
ઈ જ કરવાનું.
મીઠું લઈ આવો.
ત્રણ બેસવું પડે.
ખાવાની મીઠું લઈ આવવાનું.
હા, હાવણી ને મીઠું.
પૂજા કરી લેવાય એટલે બસ.
અને હાવણી ની ખોટું કા પૂજા નથી કરતા, ભગવાન ભલું કરે, આપણે આવડતી નથી ને રોગી.
પછી આ દીવો ભરે.
હાચી વાત ને? કે જો કે
કાલે હાવણી મોંઘી હે.
બધે દાગીના રૂપિયા ત્યાં માતાજીએ ઢેકલો કરી દીવો ભરીને પછી
પછી આદા ભરવા અવાર
માતાજી બધું રાખશે.
દીવો ચાલુ ને ચાલુ ઓલવવા ના દે અને આખી રાત જાગે.
પૈસા નહીં
કોણ આખી રાત જાગે?
મારી નણંદ આવી હતી.
ઓલા આવ્યા તા ઈ.
દરવાજો ખુલ્લો રાખે.
ના
હવે હિમાલયન ભાઈ
હે?
આખી રાત ન્યા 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 ઈ ઓલી
નવરા હોય ત્યારે આપણે જગાય.
અરે જાગ્યા ખરી, પણ હોવું જોઈએ ને આપણી પાસે એટલું ધન કે આ દાગીના ને આ ને તે ને બધી મેલીને પછી પૂજા કરે ને આરતી કરે, એટલા દાગીના આપણે હોય તો થાય.
હોય ને મંદિર ન્યા જોવે.
માણસ પૂજા કરી લે ખાલી, પૈકે લાગી લે તો હાલે. ઈ કઈ ધન લઈ જાય ભેરું?
ભગવાન ભલું કોઈ ના લઈ જાય.
પૈસા એટલે આજ પૈસા આવી મેં લઈ લેવાય કે ભાઈ કાલે ઓલું છે એટલે પૈસા કોઈ નક્કી ના થાય અમારે.
સવારે ઉઠીને રંગોળી કરીને દીવો મૂકીને પગે લાગ લેવાય. હું તો ઈ જ કરા, દર ફેરે ઈ જ કરા.
કહેવાનું કામ છે ધનબેન કઈ ઓલું નથી.
ઘરમાં છે ને આપણે
રીધી સીધી રે.
એટલે રીધી સીધી રે.
કામ હારા
એટલે આજ લઈ લીધે.
આ ક્યાં નાગો
હારા રીધી સીધી જ જાય.
દારૂડિયાની વાત નથી.
કે હાંજે આવા ક્યાં આવ્યો?
બંધ કર્યો.
આલી હે જા.
ઓ હે, જો મારો દેર હાલ દેખાડે હો કે 1 વાગે છૂટે ને એટલે આમ હાલ છે. એને ખબર નથી કે વિડીયો લઈ છે. એને ડોલ તો જોઈને ડોલ. એને એમ કે આજ તો યાદ આવે ઘુમરા મરવી નાખે ભાઈ. જો ખેતરમાં આવું કંઈક છે, એને તેમ કે હજી ઘુમરા મારે છે તો હું હાલ બધાને દેખાડું કે આમ હાલ છે. એક વાઈક છે ને તો હવે છે ને પેલા ઓલી બાજુથી આમળા આવ્યા, આ ખેતરમાં ભેગી કરી લીધી. હવે પાછા આમ જાય, હજી પાસે એક વિસાર ખેતર બાકી રહી ગયું, હવે અહીંયા ભેગી કરવાની છે. ત્યાં બધા એમ હાયલા જાય, બીજા બધા જો મારા પાછળ હાયલા આવે છે. અને આપણે હવે ટ્રેક્ટર હાલે ને એમ જવાનું છે. હજી તો અટાણે કેટલા 11 વાગ્યા, 10 વાગ્યા, કેટલા 10:30 થયા ને. હજી એક ચા પીવાનો બાકી છે. 11 વાગ્યા ટુકડાનો પવન બહુ મસ્તીનો છે.
એટલે 10:30 તો
પછી ચા પી, પછી પાછા ખબર નહીં અહીંયા પૂરું થઈ જાય કે બીજે કઈ વરગવાનું હોય કે.
3માં એક મિનિટ.
અહીંયા જો વાય છે. એ ભોલા વાયમાંથી ડોલ ભર લીજે. વાયમાં પાણી કેવું હોય. વાડી આવે, વાડીએથી પાણી ભર લીજે. જો સામે વાડી છે,
વાય આવી જાય.
વાયમાં પાણી જઈ લે
પેલા ઓલાને ઓલું શોર્ટ કે થઈ ગયેલા હોય ને એને વાય દેખાડે ને એટલે એમ કે સેટારી જો ને વાય આવી.
તો ચક્કર આવે.
હા, આમ જો છોકરા ધૂણવા માંડે. હા,
ઓલા જો બધે જાય છે આમ આગળ, બીજા બધા અમારા પાછળ આવે છે. હાલો જો ભાઈએ જે ટ્રેક્ટરમાં પાડી ચાલુ કરી દીધું ટ્રેક્ટર ફેરવા જ માંડ્યો એમ, કારણ કે અમે હે ને જે હોય ભાઈ જેવી આયરું પાડ લે ને એવી એમ ભેગ કરી લે, જેવી પાડ લે ને એવી ભેગ કરી લે.
રખડવા કે આવા મજબૂત
ભાઈ સવારનું આવું નવું ટ્રેક્ટર ધોડાવે છે.
કે ધોડાવ્યા.
એને એ આપણે નથી ધોડાવતા, આપણે એને ધોડાવીએ.
કે આની વાહ હું રખડી નાખે કોઈ.
ધોળ ઉંદેડી ઉંદેડો આવે છે એની ઘોડે જોઈ ઈ ભાગે છે. હવે ટ્રેક્ટર ચાલુ છે. હાલો ત્યાં જઈને પાણી બાણી પીને વર્ગી જાય.
સોરી તાર મોટા દીકરા.
તે કઈ
જો બધા પાણી પીવા બે ગયા, આપણે તો એક બાડી થઈ ગઈ ને પૂછતી નથી. જો કેટલા 11 વાગ્યાની 11 વાગ્યાના આંખમાં ઢેફું પડ્યું હે.
કેસરી કલરની બુઈને રાખવી.
જો કે ઘડીક વાર તો હુઈ ગઈ હતી, અટાણે હાવ કમ્પ્લીટ થઈ ગઈ હે આંખ. થોડી થોડી ખાલી દુખે, બીજું કોઈ વાંધો નહીં.
કેસરી મારું. કેસરી મારું રાખવું કામ
હવે જો આ એમ થાય કે હોજી ગયું હોય છે એને. અહીંયા જ અહીંયા લઈ ગયું, અહીંયા લઈ ગયું, દુખે સાવ આખી આંખ બાડી થઈ ગઈ. પૂછશે કામ કે મરૂન કલર શર્ટ
કોઈ દીકરાને મેસેજ કરવું.
કેને મેચિંગ કરવું?
કોઈ દીકરાને મેસિંગ કરવાનું.
ઓહો હો, તો ખરી.
કોઈ દીકરાને તો તમારે કોઈ દીકરાને નહીં હે કા?
કોઈ દીકરાને મેચિંગ એ હું આવી ને કે વિડીયો બનાવી જાય જમાઈ,
હાલો ભાઈ.
લાઈવ.
એમ કે તો જમાઈ.
એ જોઈએ.
હાલો, અમે માંડવી ભેગી કરવી.
હા, માંડવી ભેગી કરવી તો.
કરજો વાગે.
હજી તો કેટલી ભેગી કરવા છે? લોકો મને તો ના પાડતા હતા, પણ હું તો હાલી જાઉં.
અમે કામ કરવું, માંડવી ભેગી હાલો હાલો, ઊભા થાવ.
બિચારા રહી જ ના જાય ને. બધાય તો નહીં લેવરાવાય, એક મારી એક તો લે. વીજલા હજી ખાલી લેવરાઈ જાય, નકર હાવ ક્યાંક બાડી જાય. ઘેરે જઈને ઓલા કેવા હતો હે, ઓલા હતો કેવો હાલો હતો, હા, હાલા હતો, ઓલો જોકો ઉતારે ને, હાલા હતા ને કેવું કે જોકો ઉતાર દે કે એટલે આમ આમ કરી દે, કાવ કરે, મંત્ર બોલે કે હાવ હેરખું હોય હે તો મંત્ર જ હેરખા થઈ જવાના છે.
કોણ? ઉથમાં બોલ ને ખાતો ગે આય.
હા, ઉથમાં બોલશે તો કીમડા જાહો, જોકો ઉતરવાના બદલે સડી જાહે, ઉતરવાના બદલે સડી જાહે એવું લાગે છે.
ખુલતી ખુલતી બંધ થઈ જાય.
હા, બહુ દુખે છે હો આખે.
આવું.
કાવ થાહે. અમે જો ઘેરે પૂગી ગયા હે અને હેને 500 લઈ લીધા હે, કારણ કે આજનો દી જ્યાં જવાનું હતું અને અમારી મનસો આંગણવાડીએ છે. ઓહો, સંપલે ખબર થઈ ગયું? ક્યાં સંપલ ક્યાં? એ તો આંગણવાડીએ ગઈ હતી. હિમસુડી એ તો સંપલ લઈ છે.
મને કે તું હાડી વારી ક્યાં ગઈ હતી?
હે, ગામમાં ગયા તા માં? ઓય બાપા રે, માં હિમાંશુ મેલીને ગામમાં વયા ગયા તા. હા, જાઉં.
કલેક્ટર ઓફિસે ગઈ હતી કે કલેક્ટર
બપોર પછી કામે જવું છે હો મારે. તારે આવું છે? હાલ હાલ મારે. હાલો જો અમે હેને એક એક આયરું લઈ લીધી હે અને મારો અવાજ એટલો બધો નહીં આવતો હોય, કારણ કે હેના કારણે તો ટાઈમે નથી ભાઈ, કારણ કે હું હાર લઉં છું, માઇક ચડાવ્યા નથી અને રોગી રોગી રાયડું નાખીએ ને. અમારે જો ગોપાલ મોર છે. ઓ હે ગોપાલ, વારે વાહ, હું વાત છે. હાથ તો ઉષા કર હવે ગોપાલ યા. ફૂલ ઠંડી પડે, ફૂલ ગરમી થઈ છે એમ તો ના કહેવાય. મરજા બધે લે હે. અહીંયા જો બહુ ગરમી થાય એટલે જો પંખો, મોટો બધો પંખો ફિટ કરી દીધો છે. આ બાજુ જો મારી બેન પણ લઈ છે. આ બાજુ વિજય, ઓહો વિજય કુમાર, વિજય કુમાર, હાથ તો ઊંચો કર. આ બધાને હાથ ઊંચો કરવાનું કેવું પડે. આપણે જો અહીં સાયા બેસી ગયા છે. આપણી આ જો એટલી લેવાઈ ગઈ છે. અને સાયું આવ્યો ને તો હું બેસી ગઈ. દિલના ધબકારા વધી ગયા છે. હો હો. હાલો હવે આ લેવાઈ જાય, પછી બીજા ખેતરમાં જવાનું છે. એક ખેતર જાવ પૂરું કરી નાખીએ, કારણ કે માંથી એટલું લઈ લીધું, એટલું આ બાકી છે. હાલો તો વર્ગી જઈએ.
હા, 3 વાગ્યાનો સા છે હો, સા પીવા, સા પીવા.
નાથી બેન.
નાથી બેન આગળ આવી જાય.
તું પણ ભાગમાં.
એ પણ ક્યાંય નહીં આવો નાથી બેન, તમે જો મારી મોર હપકાવી ગયા.
બધા લઈ લીધી, કાંઈ લઈ લીધી.
એટલે ભાગો કે ગમે એ કરો. જો અમાર ઘરધણી કેવા છે, હજી તમે ખાલી મોબાઈલ ચાલુ કર્યો ને તો મારી મોર તો ઈ ભાગી ગયા. એ કે મન ના લેતી, ઈ કે જ્યારે કેમ ઈને જ બધા જોઈ જાહે કે જલ્દી આજ. પછી પાછા કે આ નાથી બેન જ આવ્યા આમાં.
ઈ તારો ભાઈ તું એવી ઈવો.
હે, તે આમ રાખું તો આવી જાય.
ગોવાળી આવવા દેતા.
હું ગમે એમનો મોબાઈલ રાખું, મારે ઓલામાં કોઈ ના લેવું હોય ને સામેથી ભાગી જાય, પણ ખબર ના ને કે પાછળથી આવી જાય. હા, એને ખબર ના હોય ને. હા, જ્યાં અહીંયા જો મંદિર એ છે. આ કી માતાજીનું મંદિર છે? ચાઉંડ માતાનું. અરે વાહ. અમારે જ્યાં નવા હવા લગન થયા હતા ને તે ગયો તો પૈકે લાગવા. આમ હેરખું મોઢું દેખાડ. આગળ સાની ડીશમાં તો બહુ દેખાતું હતું. સાની ડીશમાં. જો આગળ કેવું રજની છે ને વિડીયો છે. રજની આમ જો તારો ઘરવાળો છે ને આજ બહુ જ કામ કરે હો, તું નથી આવી ને એટલે બહુ જ કામ કરે. હા, અટાણે બપોર પછી. આ વિડીયો ઈ છે ને કાલ જોહે ને એટલે એને ખબર પડી જાય કે હસી વાત છે, રૂબરૂ દેખાડ દેવો. આકડીમાં માંડવી ભેગી કરતો હોય ને તો એ દેખાડો કે જો મોર હા છે ને વા લીધો તો એ પણ ઈમડું ઈમડું મોઢું રાખી દે, હું ફેર પડે. આમ જે ગોપાલિયા તું આકડી વા હતા ને તો એ દેખાડ્યો તમે કે જો ગોપાલિયો મોર જઈશ. અમાર ભાવેશ કુમાર હજી ચા પી છે. ભાવેશ કુમાર ચા પીવા તો બરે એમ કે હાલો ચા પીવા.
એ તો અમને તો પી લેવા દે પેલા.
બધી હોય તો મારી લે, નકર બંધ કરી દે.
હે?
જો જોક છે વિજય, જો મોઢું નહીં દેખાડે.
મૂકી દ્યો હવે જગ.
પાછો બનાવી.
હાલો 5, 5:30 થવા આવ્યા છે અને બધી ખેતર પૂરું કરી નાખ્યું. બે ખેતર, ત્રણ ખેતર, એક બે નહીં ત્રણ, ત્રણ ખેતર છે પૂરા કરી રાખ્યા. એક અહીંયા છે, એક જો અમારો દેર ભેગું કરે છે ત્યાં, એક આર બાકી હતી ને એ ભેગી કરવા ગયો.
એ હમણાં લેતા
હવે અમારે જવું છે ઘેરે. આજ આખું રોજ ભર્યું, આખું રોજ એટલે ડબલ. સવારે 5:30 વાગ્યા નીકળ્યા હતા, અટાણે કેટલા, અટાણે સાંજના 5:30 વાગ્યા. બહુ કામ. વાળી વાળો કૂતરો તો ભોંસ તો ગ્લાસ એવા પડ્યા છે. અહીંયા જો બોયડી છે, ગ્લાસ ઓલી બાજુ પડ્યા.
કેટલી થઈ નહીં.
હાલો તો આપણે જવું છે અને ઘેર વૈયા જાય, રિક્ષા આવી ગયા. અને વિડીયો આજે એટલો જ આવશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. Okay, bye bye.